નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે નાયબ કલેકટર તથા વહીવટદાર કચેરીએ માત્ર આઉટસોર્સિંગના કર્મચારીઓ દ્વારા કચેરીનું કામકાજ થઈ રહ્યું છે. આ કચેરી ખાતે કાયમી અધિકારીની નિમણૂક સરકારશ્રી દ્વારા કરવામાં ન આવતા કચેરી આવતા ખેડૂતો કામને લઈને વારંવાર ધક્કા ખાય છે તથા ઘણા વર્ષોથી તેઓના કામ થતા નથી. હાલમાં મદદનીશ દ્વારા તથા આઉટસોર્સિંગ કર્મીઓ દ્વારા કચેરીનો વહીવટ થઈ રહ્યો છે. કેવડિયા ગામના ખેડૂત જમીનના નાણાં બાબતે છેલ્લા ત્રણ વર્ષથી કચેરીએ ધક્કા ખાઈ રહ્યા છે, તેમ છતાં પણ આજ દિન સુધી તેઓને નાણાં ચૂકવ્યા નથી તથા ન્યાય મળેલ નથી. તો આ માટે જવાબદાર કોણ? શું ગુજરાત સરકાર આ કિસ્સાને ધ્યાનમાં લઈને કાયમી અધિકારીની નિમણૂક કરશે કે કેમ તે ચર્ચાનો વિષય, કે પછી આઉટસોર્સિંગ કર્મચારીઓ દ્વારા જ કચેરીનું ગાડું ગબડાવવામાં આવશે?
પ્રાંત સાહેબની જોડે મારી મિટિંગ થઈ છે. કચેરીમાંથી ફાઇલ આવે તો હું તમારી ફાઇલનું તરત નિવેદન કરી દઉં છું એમ કહે છે. ને પ્રાંત સાહેબને ફાઇલ જ આ લોકો પહોંચાડતા નથી કચેરીમાંથી, એનું કારણ શું છે અમને કંઈ સમજાતું નથી. તો પ્રાંત સાહેબ તો મને સારામાં સારો જવાબ આપ્યો છે. બેથી ત્રણ વાર પ્રાંત સાહેબ જોડે મિટિંગ થઈ પણ તમારી ફાઇલ અહીંયા આવતી નથી તો મેં શું કરું, એવી રીતના પ્રાંત સાહેબ મને જવાબ આપ્યો છે. તો આ નિગમવાળા શું કરવા માગે છે મને કંઈ સમજણ પડતી નથી. ને આવતા દસ દિવસની અંદર મને આનો જવાબ નહીં મળે તો કંઈક મારે આડું ડગલું ભરવાનો સમય આવશે ને વહીવટદાર હોવાની જવાબદારી રહેશે.